આજે આપણે વિકરાળ બનેલી સિંહણ સામે બાથ ભીડનાર બે ભડવીર ભરવાડની વાત સાંભળીશું. આજથી સાતેક પેઢી જેટલો સમય થયો છે. આ સત્ય ઘટનાને ભાલની ધરતી છે અને બાવળિયાળીની આસપાસ સિંહોની થોડી ઘણી વસ્તી જોવા મળતી હતી. એ સમયે આ ભાલની ધરતી એટલે કે સંત શ્રી નગાલાખા બાપાની તપોભૂમિ, નગાલાખાની પેઢીમાં જ એક સંત શ્રી પાંચા બાપા નામે તપોબળિયા સંત થઈ ગયા. પાંચા બાપા ગાયોને બહુ હેત કરતા અને આ જ ગુણો પાંચા ભગતમાં જે ભાલની રણ જેવી ધરતીમાં તુહી ઠાકર તુહી ઠાકરનો જાપ જપતા જપતા ગાયો ચારે અને સેવા કરે, તેમજ પોતે ગાયોના ડોકે બાંધવાના કાંડા બનાવીને ગાયોને શણગારતા અને ઠાકરની સેવામાં જીવન જીવતા હતા. એવામાં એક દિવસ એમને સૌથી વધુ ગમતી ગાય ચરવા ગઈ અને એ વગડામાં થોડે દૂર વહી ગયેલી. એવામાં બાવળ નીચે બેઠેલી એક સુવાવડી અને ભૂખી સિંહણે છલાંગ મારી અને એ ગાયનું મારણ કર્યું. અને ગાયના મારણની આ વાત પાંચા બાપાને ખબર પડતા બાપા તો સિંહણના પણ ડર વિના પોતાની ગમતી ગાય માટે એ ગાય પાસે દોડી ગયા. અને આ ટાણે પ્રસ્તુતિની પીડા એટલે એવા સમયે સિંહણ એ કાળજાળ બની જતી હોય છે અને પાછી ભૂખી સિંહણ પાંચા બાપાને જોતા જ પાંચા બાપા પર હુમલો કર્યો અને એ હુમલો પાંચા બાપા માટે પ્રાણઘાતક નીવડ્યો. પરંતુ બન્યું એવું, બાપા તો ઠાકરના ભક્ત હતા અને પોતે ગાય માટે સિંહણ સામા ગયેલા, માટે પોતાના તપોબળ અને ઠાકર ભક્તિને કારણે સિંહણે પાંચા બાપા પર હુમલો કર્યા બાદ સિંહણ ગાંડી તૂર અને કાળજાળ બની ગઈ અને બાપાના પાર્થિવ દેહની આસપાસ ફરવા લાગી. અને આ વાત બાવળિયાળી તથા ફરતા ગામોમાં થવા લાગી અને જોત જોતામાં આ ખબર આખા ભાલ પંથકમાં પ્રસરી ગઈ. ઘણા બધા સમાજના લોકો એકઠા થઈ ગયા, પણ કોઈની હિંમત નહોતી કે વિકરાળ સિંહણ સાથે બાથ ભીડી શકે અને પાંચા બાપાના દેહને લાવી શકે. એવા સમયે હેબતપુર ગામ અને ગામમાં કાનમિયા અલગોતર રહે.
અને આ વાત એ બે કુટુંબી કાનમિયા ભાઈઓના કાને પડી અને આ વાત સાંભળતા જ આગળ આવ્યા અને બાવળિયાળીની સીમમાં પોગ્યા. ત્યાંથી દૂર એ વિકરાળ બનેલી સિંહણને જોઈને એક ભાઈએ બીજા ભાઈને કીધું કે ભાઈ, હું સિહણ સાથે બાથ ભીડી લઉં અને સિંહણને પકડી લઉં, પછી તમે સિંહણને મારો. આવું બંનેએ નક્કી કર્યું અને બંને ભાઈઓ કાળસામાં હાકલા પડકારા કરતા સિહણ સામે જાય છે. એક ભાઈ હાથ ફરતો ધાબળો વીંટીને સિહણ સામે દોટ મૂકી અને ગાંડીતુર બનેલી સિંહણે પણ છલાંગ મારી અને બંને બથામબથી આવી ગયા. અને અંતે ધાબળો વીંટેલો હાથ સિંહણના મુખમાં નાખી તેની જીભ એ ભરવાડે ઝાલી લીધી અને બીજા ભાઈએ પણ મોકો જોઈને સિંહણ પર વાર કર્યો અને સિંહણને મારી નાખી. પણ આ તો કાળ સામે બાથ ભીડી હતી. સિંહણને જે ભાઈએ મોઢામાં ધાબળો વીંટેલો હાથ દીધો હતો તો એ હાથ ધાબળા સહિત એ સિંહણ ચાવી ગઈ હતી. એટલે તેઓને તરત હેબતપુર ગામમાં લાવતા જ વચ્ચે વીરગતિ પામ્યા હતા. અને ત્યાર પછી પાંચા બાપાના પાર્થિવ દેહને બાવળિયાળી ગામે લાવીને સમાધિ આપવામાં આવે છે. બીજા દિવસે પાંચા બાપાએ જે તે સમયના ગાદીપતિને સપનામાં આવીને કીધું કે કાનમિયા ભાઈઓએ મારા માટે બલિદાન આપ્યું છે, તેથી હવેથી બાવળિયાળી તેમજ હવે પછી નગાલાખાના વંશના જે ઠાકર દ્વારા બને તેના પાટવી શિષ્ય કે કોટવાળ કાનમિયાને બનાવજો અને નવમીના દિવસે ઉપવાસ છૂટો કરવામાં મારી દોદળીનાથ બેસે તે દિવસના પારણા મારા કાનામિયા ભાઈઓના હાથે કરાવજો. આવું કહ્યા બાદ આ વાત પર અમલ કરવામાં આવે છે અને ત્યારથી માંડીને આજ સુધી ગોકુળ આઠમના દિવસે રાત્રે પાઠ નવડાવવા માથે અને પાટ ઉપાડીને તેમજ પારણા છોડતા પહેલાં કાનમિયા ભાઈઓના હાથે જ પીરસવાની શરૂઆત કરવામાં આવે છે. આમ આવી રીતે કાનમિયા ભાઈઓ અને બાવળિયાળીના નગાલાખાના વંશના ભગતનો જૂનો નાતો અને સાંસ્કૃતિક પરંપરા ચાલી આવી છે. ધન્ય છે આપણી આ ધીંગી ધરાને, જે આવા અનેક ઉથળા ઇતિહાસો રચાયા છે અને આવા શૂરવીરોએ આપણી ધરતી પર જન્મ લીધા છે.
આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.